નમસ્કાર, હું હર્ષદ ત્રિવેદી. આ વખતે ગુજરાતી સાહિત્ય પરિષદનું જ્ઞાન સત્ર પૂજ્ય મોરારી બાપુના પાવન સાનિધ્યમાં અને દેશના શિરમોર વિદ્વાનોની ગરિમામયી ઉપસ્થિતિમાં 34મું જ્ઞાનસત્ર કૈલાસ ગુરુકુળ મહુવા ખાતે યોજાશે. તારીખ 5, 6, 7, 8, 4 દિવસ. 5મી તારીખે સાંજે એનું ઉદ્ઘાટન છે અને 8મી તારીખે પૂર્ણાહુતિ છે. આ સમગ્ર કાર્યક્રમ, જ્ઞાન સત્રની બધી બેઠકો, એનું જીવંત પ્રસારણ પણ થવાનું છે. 5મી ડિસેમ્બરે સાંજે 5થી 7 સુધી, 6 અને 7 ડિસેમ્બરે સવારે 9થી 12 સુધી અને બપોરે 2થી 6 સુધી, રાત્રે 8:30થી 10:30 સુધી અને 8મી ડિસેમ્બરે સવારે 9થી 1 વાગ્યા સુધી ફક્ત આસ્થા ગુજરાતી ચેનલ અને સંગીતની દુનિયા યુટ્યુબ ચેનલ, એના ઉપર આપ વિશ્વભરમાં એને જોઈ શકશો. આપ રૂબરૂ આવો અને બધા સાહિત્યકારો, સર્જકોનું પાવન સાનિધ્ય માણો એ તો બહુ આનંદની વાત હોય, પરંતુ કોઈ કારણસર આપ મહુવા ન પહોંચી શકો એમ હો અથવા રજિસ્ટ્રેશન ન કરાવ્યું હોય, એવા સંજોગ હોય તો આપ ઘેર બેઠા પણ આ લાઈવ પ્રસારણ જોઈ શકશો, જીવંત પ્રસારણ જોઈ શકશો અને એનો આનંદ લઈ શકશો. તો આપ સૌને આમંત્રણ આપતા આનંદ થાય છે. આભાર.